દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાનું ચાકલીયા ગામ, ચાકલિયા ચોકડી પરનો આ વીડિયો છે અને આ વિસ્તાર ત્રણ રાજ્યોને જોડતો બંને ચેકપોસ્ટ આવેલા છે. ચાકલિયાથી એમપી તરફ જતો ચેકપોસ્ટ તેમજ ચાકલિયાથી રાજસ્થાન જતો ચેકપોસ્ટ, બંને બાજુ ચેકપોસ્ટ હોવા છતાં ત્યાં સ્થાનિક પેસેન્જર ગાડીઓવાળા બેફામ ગાડીઓમાં સવારી ભરીને ધૂમ મચાવે છે. તેમના માટે કોઈ આરટીઓ કે કાયદા નથી કે શું? જ્યારે કોઈ ઘટના ઘટે તો ત્યારે ખોટી રીતે માણસો અને પ્રશાસન ઘર્ષણમાં ઉતરે છે, કોઈ ન્યાય મળતો નથી અને છેવટે ગરીબ અને પછાત વર્ગના લોકો કોર્ટ કચેરી કે દવાખાનાનો ખર્ચ પહોંચી ન વળતા જીવ ગુમાવે છે. આ પરિસ્થિતિમાં એક જાગૃત વ્યક્તિની નૈતિક જવાબદારી સમજીને મારે આ વીડિયો તેમજ માહિતી જે તે જવાબદાર અધિકારીને આપવું છે, જેથી કરીને મારા વિસ્તારમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે. ગાડીઓના કાગળિયા, લાયસન્સ, પીયુસી, આરસી બુક તેમજ પેસેન્જર સીટ સવારી કરે તો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈને નુકસાન પણ નહીં થાય. વીસ કિલોમીટરની અંદરનું ભાડું પણ ડબલ ગણું લઈ ઉપરથી ઓવરલોડ ગાડીઓ ભરી આમ જનતાને નુકસાન તો કરે છે પણ સાથે આર્થિક રીતે શોષણ પણ કરે છે. માટે આ વિસ્તારના જવાબદાર અધિકારીએ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.